બોડેલીમાં ઈદના પવિત્ર તહેવારની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવી. બોડેલી શહેર અને આસપાસના વિસ્તારોમાં આજે ઈદનો પવિત્ર તહેવાર ધૂમધામ અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવ્યો. વહેલી સવારથી જ મુસ્લિમ સમાજના ભાઈઓમાં તહેવારની ઉજવણીને લઈને ખાસ ઉલ્લાસ જોવા મળ્યો હતો. સવારના 7 વાગ્યે જુમ્મા મસ્જિદ તેમજ બીજી મસ્જિદો ખાતે સામૂહિક નમાજનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓએ ભાગ લીધો. નમાજ અદા કર્યા બાદ તમામએ એકબીજાને ઈદ મુબારક આપી તહેવારની શુભેચ્છાઓ આપી. ખુશી, ભાઈચારો અને સાહજિક પ્રેમનો અનોખો નજારો અહીં જોવા મળ્યો. નમાજ બાદ નાના બાળકોથી લઈને વડીલો સુધીના લોકો પરંપરાગત કપડામાં ઈદની ઉજવણીમાં મગ્ન જોવા મળ્યા. કેટલાયે ઘરે મીઠાઈઓ અને ખાસ ઈદની વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી. નમાજ બાદ લોકો ઘરોમાં જઈને કેળવણી, સેવૈયા, બિરયાની જેવી વાનગીઓનો આસ્વાદ લીધો. સ્થાનિક તંત્ર અને પોલીસ વિભાગે પણ શાંતિપૂર્ણ ઉજવણી માટે યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી, જેથી કશું અવ્યવસ્થિત ન થાય અને સૌ તહેવારનો આનંદ માણી શકે. ઈદની ઉજવણી દરમિયાન વિવિધ મસ્જિદોમાં ભાષણો અને તાકીદ કરાઈ હતી કે સમાજમાં ભાઈચારો, પ્રેમ અને સહિષ્ણુતાની ભાવનાને વરતવી જોઈએ. આ રીતે બોડેલી શહેરમાં ઈદનો તહેવાર શાંતિ, ભક્તિ અને ભાઈચારા સાથે મનાવવામાં આવ્યો. રફાકત ખત્રી, બોડેલી.